Unjha ભાજપના નારાજ નેતા Naran Patel કોંગ્રેસના સંપર્કમાં હોવાની ચર્ચા છે. કોંગ્રેસના નેતા સિદ્ધાર્થ પટેલ કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક અંગે મીટિંગ સંદર્ભે તથા ઉમિયા માતાના દર્શને ઊંઝા ગયા હતા. તે સમયે તેઓ નારાયણ પટેલને મળ્યા હોવાની અટકળોએ જોર પકડ્યું. ચર્ચા હતી કે નારાજ Naran Patel સિદ્ધાર્થ પટેલ સાથે મુલાકાત કરી હતી. જો કે નારાયણ પટેલનો સંપર્ક કર્યો હોવાનો સિદ્ધાર્થ પટેલે સ્પષ્ટ ઇનકાર કર્યો છે, જ્યારે કે Naran Patel ભાજપ છોડવાનો ઇનકાર કર્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંકેત જોડાયા છે. સંકેત, Naran Patel જે નારાજ છે તેઓ કોંગ્રેસ સંપર્કમાં હોવાની ચર્ચાઓ ચાલી રહી છે, કે Naran Patel આ વાતનો ઇનકાર કર્યો છે, શું વિગત છે હાલમાં?
જો વાત કરવામાં આવે તો આશાબેન પટેલ જે કોંગ્રેસનો હાથ છોડીને બીજેપી તરફ ગયા છે તેના અનુસંધાને ચોક્કસથી ઊંઝાનું રાજકારણ ગરમાયું છે, મહેસાણાનું રાજકારણ પણ ગરમાયું છે. આ દરમિયાન આજે સિદ્ધાર્થ પટેલ ઊંઝા ઉમિયા માતા મંદિર પરિસર ખાતે આવ્યા હતા. અહીંયા મહેસાણામાં સીડબ્લ્યુસીની જે મિટિંગ હતી તેના અનુસંધાને તે ઊંઝા મુકામેથી પસાર થતા હતા, જેના કારણે તેઓ ઊંઝા મંદિરે દર્શન કરતી દર્શન કરીને પોતે જાતે ધન્યતા અનુભવી હતી. અને આજે સમગ્ર મામલો છે તેમાં અનેક અટકળો ચોક્કસથી વર્તાઈ રહી છે. તેમણે અત્યારે હાલ આશીર્વાદ લીધા હોવાનું અત્યારે સ્પષ્ટ જણાવ્યું છે, પણ અંદર ખાને જે વાત જે પસાર થઈ છે તેમાં એવું સ્પષ્ટતા જોવા મળી હતી કે સિદ્ધાર્થ પટેલ એનકેન પ્રકારે Naran Patel સહિતના જે જૂથો છે તેમને આવકારવાનો માત્રનો પ્રયાસ કરી રહ્યા છે, પણ આ જે સમગ્ર મામલો છે તેમાં Naran Patel ભાજપમાં જ રહેશે અને ભાજપમાં જ પોતાની આખી જિંદગી વ્યતીત કરશે તેવું અત્યારે સ્પષ્ટ જણાવ્યું છે. અને સીડબ્લ્યુસીની જે મિટિંગ હતી, તે કોંગ્રેસની મિટિંગ હતી, તે કોંગ્રેસની મિટિંગ પતાવીને અત્યારથી ચોક્કસ જે સિદ્ધાર્થ પટેલ છે તે અહીંયા આવીને આવ્યા હોવાનું અત્યારે હાલ સિદ્ધાર્થ પટેલ દ્વારા ટેલિફોનિક વાતમાં જાણવા મળી રહ્યું છે. જી.
જી જી, આભાર માહિતી આપવા માટે.